ભાદરવી પૂનમનો અંબાજી મેળો ગુજરાતના સૌથી મોટા અને પ્રસિદ્ધ ધાર્મિક મેળાઓમાંનું એક છે, જે અંબાજી ગામમાં બનાસકાંઠા જિલ્લામાં અંબેમાના પ્રાચીન મંદિરે દર વર્ષે યોજાય છે. આ મેળો ભાદરવી પૂનમ પર યોજાય છે, જે સામાન્ય રીતે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનામાં આવે છે. આ મેળો અંબેમાની આરાધના માટે વિશેષ મહત્વ ધરાવે છે. અંબાજી મંદિર એકાવન શક્તિપીઠોમાંનું એક છે, જ્યાં માન્યતા પ્રમાણે માતા સતીનું હૃદય પડ્યું હતું. અંબાજી મંદિર તે સ્થળ છે. અંબેમાને શક્તિ સ્વરૂપ માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. દેવી ભાગવતની અનુસાર અંબાજીની એક કથા છે કે મહિષાસુરે તપ કરીને અગ્નિદેવને પ્રસન્ન કર્યા. તેથી પ્રસન્ન થઈને અગ્નિદેવે મહિષાસુરને વરદાન આપ્યું કે નર જાતિના નામવાળા શસ્ત્રોથી તેને મારી શકાશે નહીં. આ વરદાનથી મહિષાસુરે દેવોને હરાવી દીધા. તેણે ઇન્દ્રાસન જીત્યું અને ઋષિઓના આશ્રમનો નાશ કર્યો. પછી તેણે વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનું નક્કી કર્યું. દેવોએ ભગવાન શિવની મદદ માગી. ભગવાન શિવે મદદ માટે દેવી શક્તિની આરાધના કરવાનું કહ્યું. દેવોએ દેવી શક્તિની આરાધના કરતા આદ્યશક્તિ પ્રગટ થયા. તેણે મહિષાસુરનો નાશ કર્યો. આથી દેવી મહિષાસુર મર્દિની તરીકે ઓળખાયા. બીજી કથા મુજબ સીતાજીની શોધ કરતા કરતા રામ અને લક્ષ્મણ આબુ પર્વતના જંગલોની દક્ષિણે આવ્યા હતા, જ્યાં શૃંગી ઋષિના આશ્રમે નિવાસ કર્યો. રામની શોધ પૂર્ણ કરવા માટે શૃંગી ઋષિએ ગબ્બરના દેવી અંબાજી માતાની આરાધના કરવા કહ્યું. રામ અને લક્ષ્મણે આરાધના કરી અને દેવીએ પ્રસન્ન થઈને અજય નામનું એક બાણ આપ્યું. તેનાથી રામે રાવણનો નાશ કર્યો. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાંભળતા જ હૃદયમાં શાંતિનો અનુભવ થાય છે. ભાદરવી પૂનમ બોલીએ એટલે વિશ્વવિખ્યાત અંબાજી માતાનો ભાદરવી પૂનમનો મેળો આંખ સામે તરવડે, જેમાં માતાજીની શક્તિ અને ભક્તિનો મહિમા છે. આ દિવસે મહામેળો ભરાય છે, જેમાં સ્વયંભૂ બધી વ્યવસ્થા થાય છે. કોઈ મોટી ઇવેન્ટ કંપની પણ ન કરી શકે તેવું આયોજન સ્વયંસેવકો કરે છે. આ દિવસે માતાજીનો વિશેષ શણગાર કરવામાં આવે છે. ચાચર ચોકમાં રાસ ગરબાની રંગત અને મંદિર પાસે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. મંદિરમાં ભવ્ય આરતી, જાગરણ અને ભજન યોજાય છે. સાંજે અને રાત્રે ગરબા, દાંડિયા જેવા લોકનૃત્ય થાય છે. ભક્તો કષ્ટ ભોગવીને મંદિરમાં દર્શન કરે તો તેને ફળ અવશ્ય મળે છે. કોઈ દંડવત કરતા જાય છે તો જે કોઈ દુઃખ સામે ટકી શકે એ માણસ જ જીવનને જીતી શકે છે. સૌથી લાંબો સંઘ ચેન્નઈથી આવે છે. હેન્ડીકેપ પણ ટ્રાયસિકલ પર દર્શને જાય છે. અંબાના ધામમાં ગામે ગામથી માતાજીને ધજા અર્પણ કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચી જાય છે. આ દિવસે માતાના દર્શન કરતી વખતે કોઈ સંકેત લે છે તો અનેક લોકો વ્યસન છોડે છે. પચીસ લાખથી વધુ યાત્રિકો માતાજીના દર્શને ઉમટે છે. હજારો શ્રદ્ધાળુ પગપાળા યાત્રા કરીને અંબાજી આવે છે, જે મુખ્યત્વે અમદાવાદ, મહેસાણા, પાલનપુર જેવા શહેરો અને ગામડાથી શરૂ થાય છે. તો દોસ્તો, એકવાર ભાદરવી પૂનમમાં અંબેમાના દર્શન કરવા જરૂર જવું.
ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, નમ ચરણોમાં તારા ઓ આરાસુર વાળી.